નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને હવે બુલેટિનમાં સૌથી મહત્વના સમાચારથી શરૂઆત કરીશું. અને મહત્વના એ સમાચાર, એક તરફ પૂરગ્રસ્ત ડાયમંડ સિટી ખાડીપુર અને એ સમસ્યામાંથી સુરત બહાર આવ્યું, ત્યારે આ તરફ ડેપ્યુટી મેયરની સાહેબગીરી જોવા મળી. કાદવમાં પરેશાન થતી જનતા પણ સાહેબનો તો પોતાની સાહેબી જતી નથી. પૂરગ્રસ્ત વિસ્તારમાં ડેપ્યુટી મેયર નીકળ્યા તો ખરા, પરંતુ ખભે ચડીને ફાયર ઓફિસરના ખભાનો ઉપયોગ કરી અને તેમણે રસ્તો ઓળંગ્યો. રોડ પર સામાન્ય કીચડથી બચવા માટે ફાયર ઓફિસરના ખભાનો સહારો લીધો. સાહેબને કોઈએ કહ્યું હશે, પાવ જમી પર મત રખના મેલે હો જાએગે. ખાડીપુરના પાણીથી દિવસો સુધી સુરત ઝઝૂમતું રહ્યું. ખાડીપુરનું પાણી ઉતર્યું ત્યારે સાહેબો આવ્યા, પરંતુ ડાયમંડ સિટી સુરતને શું આવા નેતાઓ આફતમાંથી ઉગારી શકશે કે કેમ? આવા નેતાઓની માનસિકતા જનતા હવે સમજી ગઈ છે. ત્યારે સવાલો અનેક ઉઠી રહ્યા છે કે કીચડમાં બે પગલા ન ચાલી શકનારા પદાધિકારી પ્રજાની શું સેવા કરવાના? ડાયમંડ સિટી ખાડીપુરમાં પરેશાન થઈ તમને સાહેબી સૂજે છે? થોડીક તો શરમ કરો. તમે જનતાના સેવક છો. શું તમે રાજા હોવાનો વહેમ તમારામાં છે? શું વહીવટી તંત્રના કર્મચારીઓને તમારા નોકર સમજીને બેઠા છો? સુરતની કથળતી સ્થિતિ પાછળ આવા નોકરશાહો જવાબદાર છે. ત્યારે શરમજનક આ વાત છે ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ કે જેઓ આ પરિસ્થિતિ બાદ ત્યાં પહોંચ્યા તો ખરી, પરંતુ એમની સાહેબી જો લાલ જાજરમાન પાથરવું જોઈએ આ સાહેબો માટે, એ સુરતવાસીઓ કદાચ ભૂલી ગયા હશે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા ઉમંગ રાવલ જોડાયા છે અને સુરતથી સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાયા છે. સૌપ્રથમ ઉમંગ, આપની પાસે આવવું છે. એક તરફ સુરત ખાડીપુરની સમસ્યા, આટલો વરસાદ અને પૂર બાદ જ્યારે સુરત તેમાંથી બહાર નીકળ્યું, હવે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે અને એમાં બીજી તરફ આ સાહેબો મુલાકાત લેવા તો આવ્યા, પરંતુ સુરતીઓ કદાચ લાલ જાજમ પાથરવાનું ભૂલી ગયા એમના માટે.
ચોક્કસથી આ સાહેબને કદાચ એમ થયું હશે કે પૂર બાદ ત્યાં છે ને રેડ કાર્પેટ હશે અને ત્યાં વોક કરવાનું હશે, ફેશન વોક. અને એ જે ગેલછામાં સાહેબ ત્યાં પહોંચ્યા, પણ સાહેબ તમને નથી ખબર કે ખાડીપુરનું પૂર જ્યાં પાણી આવ્યું હતું એ પાણી બાદ પાણીની અંદર જ્યારે ભરાયેલા હતા ત્યારે લોકો કઈ પરિસ્થિતિમાં રહેશે એનું નિરીક્ષણ કરવા તમારે જવાનું હતું. માનો કે ચૂંટણી આવી તો સાહેબ આ જ જગ્યાએ તમે ઢીચણ સમાણું કીચડ હોત ને તો પણ તમે જતા રહ્યા હોત. અને કર્મચારીના ખભા ઉપર બેસીને જ્યારે વિક્રમ વેતાલનો કઈ ખેલ ખેલો છો તમે સાહેબ, તમારી બૂટની પોલિશ ના બગડે એટલા માટે તમે ફાયરના કર્મચારીના ખભા ઉપર ચડીને જાઓ છો અને ત્યાંના લોકોની પરિસ્થિતિ જોવા જાઓ છો. એના કરતા તો સાહેબ ના ગયા હોત તો સારું હતું. આ લોકો તમને જોઈને કંઈક હાસ્યાસ્પદ તમે આજે કરતૂત કર્યું છે ને હાસ્યાસ્પદ છે. તમે એક તો લોકો જે ફસાયા, જે પરિસ્થિતિ છે, જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જે કીચડમાં ફસાયા છે, જેમનું અનાજ પાણી ખાવા પીવાના અત્યારે ફાંફા પડ્યા છે અને ત્યાં આગળ તમે ખભા ઉપર બેસીને જાઓ છો. એટલે આના કરતા તો સાહેબ તમે ન ગયા હોય તો સારું. અને તમે બતાવવા શું માંગો છો કે હું જોવા માટે ગયો છું, પરિસ્થિતિ શું છે? સાહેબ આ રીતે જોવા જશો તમારી બૂટની પોલિશ ન બગડે, તમારા કપડાની ઇસ્ત્રી ન બગડે, તમારા પેન્ટની ઇસ્ત્રી ન બગડે, એટલે ફાયર કર્મચારીના ખભા ઉપર તમે બેસીને જશો. શેના માટે સાહેબ, શેના માટે તમે આ રીતે કઈ રીતે શું કરવા માંગો છો તમે? સંવાદદાતા રાકેશ પણ આપણી સાથે છે. રાકેશ, આ સુરતના ડેપ્યુટી મેયર છે, શું કરવા માંગે છે? વિક્રમ વેતાલનો ખેલ ખેલવા ગયા હતા કે પછી ખરા અર્થમાં જે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા એ લોકોની સમસ્યાને સાંભળવા માટે ગયા હતા? રાકેશ.
જી બિલકુલ, ખૂબ જ શરમજનક બાબત બનીને છે તે સામે આવી છે. પૂરગ્રસ્ત લોકોની મુલાકાત અને જે ગોડાદરા વિસ્તારમાં જે બેઝમેન્ટના ભાગે ભરાયેલા ખાડીપુરના પાણીમાં ગરક થઈ ગયેલા જે યુવકની શોધખોળ ચાલી રહી હતી, 72 કલાકથી વધુ સમય થયો હતો અને ફાયર વિભાગની ટીમ ખડે પગે છે તે ત્યાં યુવકની શોધખોળના કામે લાગી હતી. જો કે જાણે ફોટો સેશન કરવા માટે પહોંચેલા હોય તેમ જે Deputy Mayor જે નરેન્દ્ર પાટીલ છે તે કીચડ અને કાદવથી બચવા માટે જે ફાયર વિભાગના જવાનના ખંભાનો જે છે તે ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. જો તમને એટલી જ એવી પોતાની પેન્ટ અથવા આપના શૂઝ બગડવાની જો પડી હોત તો તમે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત શા માટે લીધી, શા માટે આ પ્રકારનો દેખાડો કરવામાં આવ્યો, તે એક સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. જ્યાંને પૂરગ્રસ્ત વિસ્તારના લોકોની મજાક ઉડાવવામાં આવી હોય તે પ્રકારની સ્થિતિનું છે તે નિર્માણ થયું છે. સ્વાભાવિક છે કે ફાયર વિભાગ હોય કે પછી અન્ય રાજકીય પક્ષના નેતાઓએ, તમામે મોટા ભાગના લોકોએ છે તે પૂર અસરગ્રસ્ત વિસ્તારોની અંદર પોતાની જે નૈતિક ફરજ છે તે નિભાવી છે, પરંતુ જે ભાજપના જે Deputy Mayor નરેન્દ્ર પાટીલની આ જે માનસિકતા છે તે સામે આવી છે. મીડિયા દ્વારા પણ તેમનો સતત સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ મીડિયાના કોલ ઉપાડી અને ત્યારબાદ એક બાજુએ મૂકી દેવામાં આવે છે તે પ્રકારની સ્થિતિ પણ આજે જોવા મળી છે. મીડિયાના જવાબો આપવામાંથી તેઓ દૂર ભાગી રહ્યા છે, તે બતાવે છે કે પોતાની ભૂલ છુપાવવા માટેનો જે પ્રયાસ ડેપ્યુટી મેયર જે નરેન્દ્ર પાટીલ દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે સુનિલ ચૌધરી નામના જે ફાયર ઓફિસર છે, ફાયર ઓફિસરે પણ સ્પષ્ટ કબૂલાત કરી છે કે નીચે કાદવ કીચડ હતો અને જે ડેપ્યુટી મેયરના પગમાં કદાચ તકલીફ હતી અને તકલીફ હોવાના કારણે તેમને જણાવ્યું હતું, જેથી 2-3 ડગલા સુધી લઈ જઈ તેઓને ખંભે મૂકી અને વિક્રમ વેતાળની જેમ ત્યાં મૂક્યા હતા તે પ્રકારનું સ્ટેટમેન્ટ.
જી જી રાકેશ, બિલકુલ રાકેશ, આ ખૂબ જ શરમજનક વાત કહી શકાય. આભાર ઉમંગ, રાકેશ, આપ બંનેનો. ત્યારે સુરતની આ એક શરમજનક વાત, ડેપ્યુટી મેયર નીકળે તો છે પરંતુ આ હાલતમાં, અને જે ફાયર ઓફિસરને જે સમજીને બેઠા છે કદાચ સુરતની જનતાને એ જ સમજીને બેઠા છે.
અને સુરતના ડેપ્યુટી મેયરને ખભે બેસાડવાના મામલે ફાયર વિભાગનું નિવેદન પણ આવ્યું. ડેપ્યુટી મેયરના પગમાં તકલીફ હતી, સબ ફાયર ઓફિસરે કહ્યું. તકલીફ હતી એટલે ખભે બેસાડ્યા હતા. ફાયર વિભાગ સેવા કરે છે, સબ ફાયર ઓફિસરે કહ્યું. ડેપ્યુટી મેયર કાદવથી બચવા માટે ઓફિસરના ખભે ચડ્યા હતા અને હવે આ નિવેદન સામે આવ્યું છે. એક તરફ ડેપ્યુટી મેયર કે જેઓ ફગવાઈ ગયા છે તેમની આ હરકતથી.
એમને ત્યાં પગમાં પ્રોબ્લેમ હતો અને થોડો કાદવ કીચડ હતો, એટલે કદાચ વધારે નુકસાન થાય એ રીતે એ બેસી ગયેલા હતા અને થોડો ખાલી 2 થી 3 ફૂટ જ એમના ઉપર મૂકી દીધા હતા. હવે એમના પગમાં પ્રોબ્લેમ હશે એટલા માટે હવે અમે ફાયરના જવાનો છે. હવે એટલે અમારે તો પહેલી ફરજ કે રેસ્ક્યુ કરવામાં અમે સુરત ફાયર બ્રિગેડના દરેક ફાયર કર્મચારી હોય કે અધિકારી હોય, પીછેહટ નથી કરતા. ના, હવે એમને પ્રોબ્લેમ હતો એના કારણે એ તો મૂક્યા, બાકી તો એવો કોઈ ઇસ્યુ નથી કે સ્પેશિયલ એમને કાદુમાંથી બહાર કાઢવા માટે અમે એમને ખભે બેસાડ્યા, એવું કોઈ ઇસ્યુ નહીં હતો.